મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુધ્યમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છીએ, કારણ કે આવું સુંદરકાંડનું ગ્રુપ આપણા વેરાવળમાં છે એમ કહીએ તો ચાલે. એટલા માટે સુંદરકાંડ પરિવાર માટે આપણે એકવાર જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ભાઈ હમણાં આભાર માનતા હતા કે દાતાશ્રીઓ આભાર, પણ એનાથી પણ વિશેષ આ ગ્રુપનો આભાર કે જો આપણી પાસે આપણા સુધી પહોંચ્યું ન હોત તો આપણે ક્યાં હોત, એક વિચાર કરવા જેવો છે. એક બે હનુમાનજીની વાતો કરી, સુંદરકાંડની વાતો કરી અને આરતીનો સમય થાય ત્યારે આપણે આરતીમાં પહોંચી જવું છે. વધારે સમય લેવો નથી, કારણ કે બધા લોકોને એમ થાય કે વિદ્વાનો આવે, માઇક પકડી લે, પછી સમયનો ભાન ન રહે. પરંતુ સમય સાથે આપણે એક બે વાતો કરવી છે. ઘણા લોકો કહે હનુમાન ચાલીસા કરવાથી શું ફાયદો થાય? તો હનુમાનજીની અંદર, કથાની અંદર, હનુમાન ચરિત્રની અંદર હમણાં યાદ કર્યા ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાને, એ પણ મામા છે અને કલ્પેશભાઈ એ પણ મામા છે. એક અહીંયા સુંદરકાંડની કથા કરી રહ્યા છે, સુંદરકાંડ કરી રહ્યા છે, રામચરિત માનસ કરી રહ્યા છે, ભાગવત કથા પણ કરશે અને છેલ્લે હનુમાન કથા પણ કરશે. અને અત્યારે અયોધ્યાની અંદર આજથી જ ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાની હનુમંત કથા પ્રારંભ થયો છે. એટલે કહેવાનો ભાવ કે હનુમાનજીની કૃપા હોય તો બધું જ પ્રાપ્ત થાય, હનુમાનજીની કૃપા ન હોય તો કંઈ પણ પ્રાપ્ત ન થાય, એવું કેવું હોય તો પણ અતિશયોક્તિ નથી. બીજા દેવતાઓ છે જ, આપણે આશીર્વાદ પણ આપે જ છે. પણ મને ખ્યાલ છે કે ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા પણ કથામાં ઘણી વખત કહેતા હોય કે એની કૃપાથી બધું જ પ્રાપ્ત થાય. એવી રીતના મને એક પ્રસંગ યાદ આવે છે કે અહીંયા જ કથાનું આયોજન હતું અને એ આયોજનમાં ખૂબ વરસાદ ચાલુ હતો, લોકોને બેસવામાં પણ તકલીફ પડતી હતી. અને આજે તમે આયોજન જો, એ આયોજનને યાદ કરો અને અત્યારનું આયોજન યાદ કરો તો તમને ખબર પડી જાય કે આ હનુમાનજીની કૃપા છે, આ ભગવાન શ્રી રામની કૃપા છે. એટલે એવી રીતના હનુમાનજીની ચાલીસા કરીએ, હનુમાનજીના સુંદરકાંડના પાઠ કરીએ, રામચરિત માનસનું પારાયણ કરીએ, પાઠ કરીએ, અનુષ્ઠાન કરીએ, તો એનાથી ઘણા બધા ફાયદાઓ થાય. ઘણા બધા લોકો અમને આવા પ્રશ્ન કરતા હોય કે સુંદરકાંડ કરવાથી શું ફાયદો થાય, આ હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શું ફાયદો થાય? કોઈ પણ તમે સંકલ્પ સાથે, કોઈ પણ સંકલ્પ કરી અને આ કાર્ય કરો તો અવશ્ય એમાં તમને ફળ મળે, મળે અને મળે, એમાં કોઈ પણ પ્રકારની શંકા નથી. પણ એના પણ નિયમો છે.
કે કેવી રીતના અનુષ્ઠાન કરવું. અનુત્થાયમ ક્રિયતે તદ અનુષ્ઠાન. તમારે ઊભા નહીં થવાનું અને તમે એક પાઠ પૂર્ણ કરો તો એ અનુષ્ઠાનના રૂપમાં તમે પાઠ કર્યો ગણાય, તમને ફળ મળે. દીપક જલાવો, એની સાક્ષીએ તમે પાઠ કરો તો એ પણ ફલીભૂત થાય. એમ આ અનુષ્ઠાનના પણ ઘણા બધા નિયમો છે. અનુષ્ઠાનના રૂપની અંદર કરો તો એ તમને ફળ મળે છે. પછી ઘણા બધા લોકો કહેતા હોય કે આ ભૂત પ્રેત બાધા આ બધાને નાશ કરનારું છે. કોઈ પણ પ્રકારનું સંકટ આવી ગયું હોય, સંકટમાંથી તમારે દૂર થવું હોય, એમાંથી મુક્તિ મેળવવી હોય તો પણ તમારે હનુમાનજીને આરાધન કરવું પડે, ભગવાન શ્રી રામનું આરાધન કરવું પડે, હનુમાન ચાલીસાનો પાઠ કરવો પડે, સુંદરકાંડનો પાઠ કરવો પડે, તો એમાંથી તમને મુક્તિ મળી જાય. ઘણા બધા એવા દાખલા છે કે જેમને ડોક્ટરોએ કહી દીધું કે હવે તમને આ રોગમાંથી મુક્તિ નહીં મળે, પરંતુ અનુષ્ઠાનના રૂપની અંદર સુંદરકાંડનો પાઠ કર્યો અને એ રોગમાંથી પણ એ મુક્ત થઈ ગયા. એવા પણ ઘણા બધા દાખલા છે. એટલે કહેવાનો ભાવ કે પ્રેમથી કરીએ, શ્રદ્ધાથી કરીએ, હૃદયમાં આપણે કહીએ ને કે તમારા હૃદયની અંદર બિરાજમાન એ તત્વને વંદન છે, કારણ કે હનુમાનજી સુધી આપણે પહોંચ્યા છે. આપણા હૃદયની અંદર હનુમાનજી પ્રત્યે ભાવના છે. એવી રીતના શિવ તત્વ હોય, હનુમાન તત્વ હોય, કૃષ્ણ તત્વ હોય, પૂર્ણ શ્રદ્ધા સાથે તમે કોઈ પણ કાર્ય કરો એ ફલીભૂત થાય. આ સુંદરકાંડ પરિવાર આપણે એમ થાય કે આપણા ઘરે કરવો, શું ખર્ચ થાય, ભાઈએ વાત દોહરાવી છે, એ હું ફરીથી કરું છું, કારણ કે આનો સાક્ષી હું છું. મારા પિતાજીની તિથિ હોય ત્યારે હું આ પરિવારને બોલાવું છું અને ઘરે સુંદરકાંડ કરાવું છું. મારી દીકરીનો જન્મ હોય, એ દીકરી પણ આયા છે, એનો જન્મદિવસ હોય તો અમે કોઈ પાર્ટી નથી કરતા, ઘરે હનુમાન ચાલીસાના પાઠ કરીએ, સુંદરકાંડના પાઠ કરીએ અને દીવો પ્રગટાવીએ. એટલે દીકરીને પણ ખબર પડે કે આ આવી રીતના આપણે કાર્ય કરી શકીએ. એમ શાસ્ત્રમાં તો ત્યાં સુધી કીધું છે કે એક ઘરની અંદર એક વર્ષમાં આવું શુભ કાર્ય ન થાય તો એ સ્મશાન તુલ્ય છે. એટલા માટે આપણે આજે સંકલ્પ કરીએ કે તમારો સંકલ્પ તો છે, ક્યાંનો સંકલ્પ છે કે અમારે ઘરે ઘરે સુધી પહોંચવું છે. તમે પહોંચી ગયા છો. ગયા વર્ષની અંદર 365 જેટલા અનુષ્ઠાનો કર્યા હશે, સુંદરકાંડના પાઠો કર્યા હશે, પરંતુ આજે અહીં બધા લોકો છે, હું વિનંતી કરું છું કે તમારા ઘરની અંદર, હું એમ નથી કહેતો ખાલી સુંદરકાંડના પાઠ જ કરાવો, ઘણા બધા સત્સંગના મંડળો પણ છે, એ સત્સંગ પણ કરો, પણ વર્ષમાં એક વખત તો તમારા ઘરની અંદર એવી ધ્વનિ ગુંજવી જોઈએ કે ભગવાન પણ રાજી થાય અને એ રાજી થવાના કારણે તમારા ઘરની અંદર એક વર્ષ સુધી કોઈ પણ પ્રકારનું સંકટ ના આવે, એવી ભગવાનને આપણે પ્રાર્થના કરતા હોય. એટલે દરેક લોકોને નમ્ર વિનંતી છે કે તમારા બાળકોનો જન્મદિવસ હોય, તમે કેક કાપવાના હોય તો કાપો, પાર્ટી કરવાના હોય તો કરો, પરંતુ સાથે સાથે સવારના સમયની અંદર, રાત્રિના સમયની અંદર, કોઈ પણ સમયે તમે સુંદરકાંડનો પાઠ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, કોઈ પણ પ્રકારનો સત્સંગ કરો, કોઈ પણ પ્રકારની વિધિ વિધાન કરો. આપણા શાસ્ત્રમાં તો કીધું માર્કંડેય પૂજાનું મહત્વ છે કે જન્મદિવસના દિવસે માર્કંડેય પૂજા કરવી જોઈએ. પણ કોઈ પણ સદકાર્ય કરો, એટલે આવું સદકાર્ય કરશો તો અવશ્ય ફળ મળવાનું જ છે. આ સુંદરકાંડ પરિવારનો એક સંકલ્પ છે, એમનો સંકલ્પ છે. આપણે સંકલ્પની વાત કરી ને કે તમારો સંકલ્પ સારો હોય તો આપોઆપ બધી વ્યવસ્થા થઈ જાય. અહીંની વાત કરું તો અહીંયા પણ ખૂબ જ સારું થઈ ગયું. એ બધું કેના કારણે? તો કે હનુમાનજીની. આપણે તો બધા નિમિત્ત માત્ર છે. આપણે 500 રૂપિયા હશે, 5000 હશે, 5 લાખ રૂપિયા હશે, બધાના સહયોગથી હનુમાનજીની કૃપા થાય તો પણ સહયોગ મળે. કેવી રીતના મળે? કોઈ પણ વ્યક્તિ આવી જાય અને કહી દે કે મારા તરફથી આ લખી નાખો. એટલે કહેવાનો ભાવ કે આવી રીતના હનુમાનજી કૃપા કરતા જ રહે એવી આપણે પ્રાર્થના કરીએ હનુમાનજીને, બીજા કોઈને આપણે પ્રાર્થના નથી કરવી. કે અમારે આ સુંદરકાંડ પરિવાર જે છે એની સેવાઓ કેટલી છે. તમે ઉનાળાની અંદર જાઓ તો ગરીબ લોકોને ચપ્પલ આપે. ઘણા બધા ફોટા પણ તમે જોયા હશે, ફોટા પણ નથી મૂકતા. મેં વિનંતી કરી કે ફોટા મૂકો તમે, લોકોને ખબર પડે કે તમે આવી સેવા કરો છો. એ પણ પોતાના પૈસે, કોઈ પાસે પૈસા લેવા માટે પણ નથી જતા. તમારા ઘરે આવે, સુંદરકાંડ કરે અને આવું અદ્ભુત ભગવાનનું સ્વરૂપ જે છે, ભગવાનનો ફોટો છે, એ તમને અર્પિત કરે. એટલે જ્યાં સુધી તમે હનુમાનજીની સામે દ્રષ્ટિ કરો તમને એમ થાય કે હાસ્ય કરે છે ભગવાન મારી ઉપર. એવો અદ્ભુત ફોટો છે, એ પણ આ પરિવાર છે એ આપને પધરાવે છે. પછી આપણે તો ખાલી શું નિમિત્ત બનવાનું છે, નિમિત્ત બનીને આપણે આ કાર્ય કરવાનું છે. એટલે દરેક એરિયાની અંદર આ સંકલ્પ છે કે દરેક એરિયાની અંદર સુંદરકાંડના પાઠ થાય તો આપણા બધાની એક જવાબદારી બને કે સંકલ્પ આ લોકોનો છે પણ અમે એમાં સહયોગી બનીએ. એટલા માટે થઈ આપણે જે વિસ્તારની અંદર આપણા સગાવાલા રહેતા હોય, જે વિસ્તારની અંદર તમારો પરિચય વ્યક્તિ હોય, એમને કહો તમારી શેરી છે, શેરીની અંદર રાત્રિના કાલે આવું આયોજન કરો અને એવી રીતના સુંદરકાંડ એક રૂપિયો દેવાનો નથી, ખાલી ખર્ચના દેવાના છે. ક્યાં? તો કે ખાલી સાઉન્ડ સિસ્ટમ તમારી અહીંયા પહોંચે એ પણ તમે વ્યવસ્થા કરી દો તો એક રૂપિયો દેવાનો નથી. તો આવું આયોજન કરતા હોય તો આપણે એમાં સહયોગ કરવો જોઈએ. એટલે દરેક લોકોને નમ્ર વિનંતી છે કે આવું આયોજન થાય અને આવા આયોજનમાં આપણે સહભાગી થઈએ. રામાયણની અંદર ઘણા બધા પાત્રો છે, એક પાત્ર ન હોય તો, એટલે સહયોગથી બધું થતું હોય. એટલે આપણા બધાના સહયોગથી, આપણા બધાની મહેનત દ્વારા એક વર્ષની અંદર દરેક એરિયાની અંદર, દરેક શેરીની અંદર આવા સુંદરકાંડના પાઠ થાય. અને વિશેષ કંઈ વાત ન કરતા આરતીનો સમય છે, એટલે આનાથી ઘણા બધા સુંદરકાંડના 5 ફાયદાઓ છે. એવી રીતના સુંદરકાંડથી શું શું લાભો થાય છે, આવું ઘણું બધી કાર્ય છે. પણ જ્યારે આવી કંઈક ચર્ચાનો અવસર મળશે ત્યારે બધી વાત કરશું. પણ અત્યારે આરતીનો સમય છે અને આરતીના સમયે આપણે આ કાર્ય ન કરાય, કારણ કે સંધ્યાકાલે વર્જિતમ. ઘણા બધા કાર્યો છે સંધ્યાકાલે વર્જિતમ. એવી રીતના અત્યારે આપણે હનુમાનજીની આરતીમાં પહોંચીએ. વધારે સમય ન લેતા સુંદરકાંડ પરિવારને એક વખત તાલીઓના નાદથી વધાવીએ. જયતુ સંસ્કૃતમ હનુમતે.